સીતારામ, જય માતાજી. તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. તો મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પાંચ વર્ષ પછી ભાવનગર બગીચામાં આવી ગયા છે. પાંચ વર્ષ થયા છે, તો બગીચામાં કેટલું અપડેટ થયું છે તો તમને બધાને શેર કરીશ, તો બ્લોગમાં બન્યા રહે. મારી જૂની જગ્યા છે જે અમે અહીંયા સામે છે ને બેઠો ને ત્યાં અમે બેઠા. કેટલું અપડેટ થઈ ગયું છે, યુનિક યુનિક બની ગયું છે બધું બગીચામાં. કેટલું બધું અપડેટ થઈ ગયું છે. જો પાંચ વર્ષ પછી આવેલો છું. સામે કઈ ગયું આપણી જૂની જગ્યા બધી શોધું છું, મળતી નથી. કેટલું અપડેટ થઈ ગયું છે યાર, અપડેટ થતા કઈ વાર નથી લાગતી. જો સામે, આ જો સામે જે દેખાય છે ને, ત્યાં અમે બહુ ફોટોશૂટ ને વીડિયો બનાવેલા છે. જો અહીંયા મસ્ત મજાનું જો ફુવારા ચાલુ છે. અહીંયા જો અહીંયા મારા બહુ બધા ફોટો ને વીડિયો અહીંયાના છે. મારી એફબીમાં ઇન્સ્ટામાં ચેક કરી લેવાનું. જો સામે ફુવારા, આ એક જૂનું છે પણ થોડું અપડેટ કરી નાખ્યું છે. જો ફુવારા કેટલા મસ્ત બનાવી દીધા છે. આ આ પેલા હજુ હતું જ, પણ કેટલું મસ્ત મોડિફાઈ કરી નાખ્યું છે થોડું. આ બધું નવું બનાવી નાખ્યું છે. સામે પણ ઓ જો આ નવું છે, જો સામે જે છે ને તે નવું બનાવી દીધું છે. અહીંયા પણ ફુવારા મૂકી દીધા છે. પેલા બહુ મજા આવતી હો બગીચામાં મને તો. વીડિયો શૂટ, ટિકટોક ટાઈમ તો બહુ અહીંયા ચલાવ્યો અમે. આઠ કલાકની ડ્યુટી કરતા કંપનીમાં, કંપનીમાંથી છૂટીને ઘરે ફ્રેશ થઈને ડાયરેક્ટ બગીચામાં. બધા દોસ્તારનો કોલ આવી જ જાય કે ચાલો બગીચામાં મળીએ. જો અહીંયા પક્ષી ઘરે હતું, હવે જોઈએ છે આપણે. જો સામે પક્ષી ઘર હતું, હવે પક્ષી છે કે નહીં કંઈ ખબર નહીં, પણ આપણે જઈએ એ સાઈડ. બહુ મોડિફાઈ કરી નાખ્યો પાંચ વર્ષની અંદર. આ સામે જો આ સરદાર વલ્લભભાઈ પટેલની આ મૂર્તિ છે. જો આ પહેલા મૂર્તિ હતી, પણ આ કેટલું મસ્ત મજાનું સર્કલ બનાવી દીધું છે. સામે જે છોકરાઓ માટે ઈ ત્યાં આપણે પછી જાય, હિંચકાઓ ને બધું રાખી દીધું. કેટલું મસ્ત થઈ ગયું છે.
જો આ પક્ષી ઘર હતું. ઓ, અહીંયા અહીંયા આખું પક્ષી ઘર હતું. અહીંયા કબૂતર, સસલા ને એવું બધું હતું. અહીંયા બતક હતા. બતકને બધું જતું રહ્યું લાગે. બધું બધું કાઢી નાખ્યું લાગે. ના, સામે લાગે છે ઓલા પિંજરામાં જઈએ છે આપણે. જો અહીં બતક બહુ જ હતા પહેલાં. બતક માટે આ ઘર હતું. અહીંયા બતક બહુ જ હતા. અહીંયા છે કે નહીં ખબર નહીં. નથી, પક્ષી જ નથી. જો જતા રહ્યા લાગે છે. એક જગ્યાએ છે. નથી, પક્ષી જ નથી. પક્ષીને બધાને ટ્રાન્સફર કરી દીધા લાગે અહીંયાથી. નકર આ પક્ષી ઘર કેટલું મસ્ત હતું. પક્ષી ઘર જોવા માટે બધા પબ્લિક આવતા, બધા નાના નાના છોકરાઓને લઈ. જો આ કેટલો વડ, આ વડ બહુ જૂનો છે. વડલો બહુ જૂનો છે. અહીંયા અમે હિંચકા બહુ ખાતા, આ પકડીને હિંચકા ખાવાની બહુ મજા. મને અપડેટ મસ્ત કરી દીધું છે. જો આ આઉટ ઓફ કન્ટ્રીથી બધા પક્ષી આવે ને, શિયાળામાં આવે. જો ઉપર જો જાય, આ બધાના ચાર મંથ લગી આવે. સામે રોડ આવી જાય છે. આ શું? જો આ મસ્ત બનાવી નાખે. જો અહીંયા એવું હતું નહીં કંઈ, અહીંયા મસ્ત બનાવી નાખે. જો પાણી નથી અંદર. આ કેટલું ખરાબ થઈ ગયું છે. હવે પેલા બહારના પંછી આવીને કેટલું ખરાબ કરી નાખ્યું છે. જો આ નવું બનાવેલું છે પાણીવાળું. આ બ્રિજ કેટલો મસ્ત બનાવ્યો છે. સામે આ ઓલું જૂનું છે. અપડેટ મસ્ત કરી નાખ્યું છે ગવર્મેન્ટે. મસ્ત અપડેટ છે. આનું નામ શું છે ખબર ગાર્ડનનું? હું પીલ ગાર્ડન કોઈ બોલે, કોઈ કે કોઈ કહે છે પીલ ગાર્ડન, કોઈ બોલે પગલી બાગ. સામે જો સરદાર વલ્લભભાઈ પટેલનું ચિત્ર દોરેલું છે. હવે આપણે છે ને પેલી સાઈડ જઈએ. પેલી સાઈડ જવાનું છે. બહુ મોટું છે બગીચો. ભાવનગર આવો ને તો જરૂર આવજો પીલ ગાર્ડન, એક નંબર છે. સરદાર વલ્લભભાઈ પટેલ સામે જો સ્ટેચ્યુ. બહુ મજા આવતી આ બગીચામાં અમને, બહુ એટલે બહુ.
જો છોકરાઓ માટે જો હિંચકાઓ મૂકેલા છે. કેટલી પહેલાં જેવું નથી રહ્યું, કાઢી નાખ્યું છે ને. બહુ મોટી મોટી એલી લસરપટ્ટી હતી છોકરાઓમાં. મેન વાત તો એ છે, આ બગીચાની અંદર પહેલાં છે ને પાપડ, ચણા, બટેકા ભૂંગળા, પછી ચણામઠ બહુ બધું વેચાતું. હવે તો એ બધું તો જતું રહ્યું છે, કાંઈ દેખાતું જ નથી. નકર તો પાપડ ને ચણા ચોર ગરમ બોલે ને તે અમે બહુ ખાતા, લઈને બેસી જ જતા. સન્ડે હોય એટલે અમારે કંપનીમાં છુટ્ટી હોય, એટલે સન્ડે દસ વાગ્યાને આવી જઈએ અને સાંજે આઠ વાગે જતા અમે. એટલે અમારે આખો દિવસ સન્ડે તો અહીંયા જ તે. અને daily part time, part time means કે બે બે કલાક અમે આવતા ડેઈલી, સોમથી શનિ, કારણ કે ડ્યુટી કરીને ડાયરેક્ટ અમે બગીચામાં આવી જતા બધા મિત્રો સાથે બેઠવા માટે, કારણ કે બહુ મજા જ એટલી આવતી ને તો વાત જવા દો. અત્યારે તો બધાની મજા જતી રહી છે, બધા પોતપોતાના કામ કામે લાગી ગયા છે. આ પેલા મસ્ત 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 ઝાડ હતા, બધા કાઢી નાખ્યા છે. આ મસ્ત ખુલ્લું ખુલ્લું કરી નાખ્યું. જો બગીચો આખો ખુલ્લો અને મસ્ત કરી નાખ્યો છે, કેટલું સરસ લાગે છે. તો છોકરાઓ સામે હિંચકા ખાય છે. મેં અહીંયા પણ એક વિડીયો શૂટ કરેલો છે, મેં ને એક અમારા દોસ્તાર છે. હવે તો બધા દોસ્તાર પણ જતા રહ્યા અમારા. જો આ કેટલું, આ એટલું અપડેટ થઈ ગયું છે ને, હું તમને કહું ને તો જો સામે જે મગર છે ને ત્યાં ફુવારા હતા અને આજુબાજુમાં પાણી જ હતું. અત્યારે પાણી બાણી બધું કાઢીને જો અહીંયા ઝાડ ઉગાવી દીધા. જો અહીંયા કેવું કરી નાખ્યું, નકર અહીંયા છે ને જો અહીંયા કેટલું મસ્ત મગર ગયો, કેટલી મસ્ત. અહીંયા પેલા ફુવારા હતા અને અત્યારે કેટલું આ આજુ આજુ આજુબાજુમાં કેવું કરી નાખ્યું. જો મસ્ત કસરત કરતા સ્ટેચ્યુ મૂકી દીધા છે. જો કસરત કરતા, સૂર્ય નમસ્કાર કરતા એવા વ્યાયામ મૂકી દીધા છે. બહુ મજા આવતી આ બગીચાની અંદર, તો મને બહુ યાદ આવી છે, ક્યારે ક્યારે બહુ યાદ આવે છે. આવી ગયા એટલે ફિલિંગ થઈ ગઈ અમને. જો અત્યારે તો હું એકલો છું, નકર તો મારી જોડે હોય જ ને બે ત્રણ દોસ્તાર, પણ એ બધાના કોઈના લગ્ન મેરેજ થઈ ગયા, કોઈ બહાર જતું રહ્યું, ટાઈમ નથી ને કોઈની પાસે. આ તો મારે આજે ટાઈમ મળ્યો એટલે મેં કીધું ચાલો વિઝિટ કરી લઈએ આપણે બગીચામાં, પાંચ વર્ષથી કરી નહોતી. જો કેટલું મસ્ત લાગે છે, લીલું છમ થઈ ગયું છે.
બધી કોર આવા બ્રિજ નાના નાના બનાવી દીધા છે. જો કેટલા મસ્ત બનાવી નાખ્યા છે છોકરાઓ માટે, કેટલા મસ્ત છે. સામે પણ જો લસરપટ્ટી સામે લઈ લીધી લઈ જો બધી લસરપટ્ટીને. સારું, એ સાઈડ તો આપણે જઈએ છીએ. કેટલું મસ્ત કરી નાખ્યું છે ને, વાત જવા દો. હવે છોકરાઓ માટે મસ્ત બનાવી નાખ્યું. જો બે સાઈડ બનાવી દીધી છે લસરપટ્ટી ને એક ઓલી સાઈડ હિંચકા ને એવું બધું છે. અહીંયા પણ છે. જો છોકરાઓ હિંચકા ખાય છે, હિંચકા લસરપટ્ટી એ લોકો માટે. ટોટલ આ બગીચાના છે ને ત્રણ ગેટ છે, પેલી સાઈડ, એ સાઈડ ને એ સાઈડ, ત્રણ ગેટ છે મોટા મોટા. મિત્રો, આપણે પહેલાંના દિવસોને યાદ કરી લીધા છે. અત્યારે પાંચ વર્ષ પછી એટલું મજા આવી આપણને આ બગીચાની અંદર. તો હવે આપણે પાછા આવશું ત્યારે પણ આ બગીચાની વિઝિટ કરશું, શું શું અપડેટ થાય છે. તો સારું, ચાલો તો આપણે હવે આ બ્લોગને એન્ડ કરીએ. અને હા, નવા હોય ને વિડીયોમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરતા જજો, ભૂલશો નહીં. ચલો, બાય બાય.